JAY SWAMINARAYAN. તારીખ આઠ બે બે હજાર પચીસ, મહાસુદ અગિયારસ, શનિવાર. એક સમયે બુરાનપુરમાં વરસાદ વરસ્યો નહીં ને અષાઢ મહિનો સાવ કોરો ગયો ને શ્રાવણ માસ બેઠો તો પણ વરસાદ ન થયો. તે વખતે મઠના કોઈ વડા ત્યાં આવેલા. તેમને ત્યાંના રાજાએ બોલાવીને પૂછ્યું છે, ઓણ મેં થાહે કે કેમ? ત્યારે તેને દ્વેષભાવ હોય ને કહે છે, તમારા શહેરમાં કોઈ નવો પંથ થયો છે કે કેમ? ત્યારે રાજા કહે, નવો પંથ તો સ્વામિનારાયણનો કહેવાય છે ને તેના સત્સંગી આ ગામમાં છે ખરા. તે સાંભળી તે કહે, એ જ કારણથી તમારા શહેરમાં વરસાદ થતો નથી, માટે તમે તેને બોલાવો ને વરસાદ વરસાવવાનું કહો, ને વરસાદ ન આવે તો કંઠી તોડી નાખો. ત્યારે રાજાએ તુરત સર્વે સત્સંગીને બોલાવ્યાને કહ્યું કે તમે સ્વામિનારાયણની કંઠી બાંધી છે, માટે તમે આઠ દિવસમાં વરસાદ વરસાવો, નીકર તેની કંઠી તોડી નાખો. ત્યારે સત્સંગીઓ બોલ્યા છે, કંઠી તો અમારા શિર સાટે છે ને વરસાદ વરસાવવો તે તો ભગવાનના હાથમાં છે, તે કાંઈ અમારા હાથમાં નથી. ત્યારે રાજાએ હુકમ કર્યો છે, આ બધાને આઠ દિવસ સુધી ઓરડામાં પૂરી મેલો ને જો વરસાદ વરસાવે તો છૂટા કરવા, નીકર ઢીંગલાનો કપાળમાં કપાળમાં ડામ દઈને પરગણા બહાર કાઢી મેલવા. ત્યારે તુરત જ સિપાહીઓએ સર્વે સત્સંગીઓને એક ઓરડીમાં પૂરી દીધા ને ઉપર તાળા મારી દીધા. ત્યારે સર્વે સત્સંગી SHRIHARI ને પ્રાર્થના કરવા લાગ્યા છે, હે મહારાજ, આ ટાણે તમારા વિના કોઈ અમારી સાર લીએ તેમ નથી. આર્તનાદથી કરેલ પ્રાર્થના SHRIJI મહારાજે ગઢપુરમાં બેઠા થકા અંતર્યામીપણે જાણી ને જરા ઉદાસ થઈ ગયા ને બુરાનપુરાના હરિભક્તોને કષ્ટ બહુ પડ્યું છે એમ જાણીને રાત્રિએ વાળું પણ પૂરું કર્યું નહીં ને કથા વાર્તા કરીને અક્ષર ઓરડીમાં પોઢ્યા, પણ નિંદ્રા આવે નહીં. તેથી ઘડીક પોઢે ને વળી બેઠા થાય. ત્યારે શુક સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, તમે બપોર પછી સાવ ઉદાસીન કેમ છો ને ઊંઘતા પણ નથી? ત્યારે SHRIJI મહારાજ કહે કે બુરાનપુરના સત્સંગીને રાજાએ સત્સંગ મુકાવવા સારું કેદ કર્યા છે, માટે અમારે તેના ઉપર કાગળ લખવો છે. ત્યારે શુક સ્વામી કહે, ભલે મહારાજ, સવારે કાગળ લખશું. મહારાજ કહે, ત્યાં સુધી અમને નિદ્રા નહીં આવે. પછી શુક સ્વામી દીવો કરીને કાગળ લખવા માંડ્યા. તે થોડોક લખ્યો ત્યાં તો પવનથી દીવો ઓલવાઈ ગયો. એટલે શુક સ્વામી કહે, હવે સવારે કાગળ લખશું. ત્યારે SHRIJI મહારાજે પોતાનો જમણો પગ ઢોલિયાની ઈંચથી બહાર મૂક્યો. તે વખતે પગના અંગૂઠામાંથી તેજ નિસર્યું. એટલે મહારાજે કહ્યું કે હવે લખો.
પછી શુકસ્વામી લખવા માંડ્યા. ત્યારે SHRIJI એ ધીરજતા સારું ઘણા આખ્યાન લખાવ્યા ને લખ્યું છે, આજથી ત્રીજે દિવસે આખી પૃથ્વીમાં વરસાદ આઠ દિવસ લગી વરસશે ને એલી થશે. એમ લખાવી તે કાગળને બીડાવીને સરનામું લખાવ્યું ને પછી કહે, હવે આ કાગળ કોની સાથે મોકલાવીશું? ત્યારે મૂળજી બ્રહ્મચારી કહે કે માણાવદરથી ગોવિંદરામ ભટ્ટ આવ્યા છે ને તે બહુ બહુ ચાલનારા છે. ત્યારે મહારાજે રતનજી બાપુને મોકલા. તે રતનજીભાઈ મહારા ગોવિંદરામને બોલાવી લાવ્યા. ત્યારે મહારાજે ભટ્ટને કહ્યું કે તમે બુરાનપુર જાઓ ને ત્યાં વરસાદ વરસાવી આવો. ત્યારે ભટ્ટજી કહે ઠીક. પછી ત્યારે ભટ્ટજી કહે ઠીક મહારાજ, હું જઈશ. ત્યારે મહારાજ કહે આ કાગળ લઈને આ ટાણે જ જાઓ ને રસ્તે ક્યાંય પણ રોકાશો નહીં. ભટ્ટજીએ મહારાજના હાથમાંથી કાગળ લઈને ખડિયામાં નાખ્યો અને મહારાજને દંડવત પ્રણામ કર્યા. ત્યારે પ્રભુ કહે ઝટ જાઓ અને વહેલા આવજો. ભટ્ટજી બોલ્યા જે ભલે મહારાજ, વહેલો આવીશ. એમ કહીને SHRIHARI ના વચનમાં અતિ વિશ્વાસુ એવા ભટ્ટજી ચાલ્યા. તે બાર વાગ્યાના સુમારે અંધારી રાત્રિએ ઘેલાને સામે કાંઠે રહેલ શિવની ડેરીએ જઈને સૂઈ ગયા ને સવારે ચાર વાગે જાગ્યા ત્યાં તો SHRIHARI ના ઐશ્વર્યે બુરાનપુર શહેરનો દરવાજો અને તાપી નદીનો કાંઠો દીઠો. પછી કોઈને પૂછ્યું જે આ શહેરનું નામ શું? ત્યારે તે કહે બુરાનપુર. પછી ભટ્ટજીએ પૂછ્યું કે અહીંના રાજાએ સ્વામિનારાયણના સત્સંગીઓને કેદ કર્યા છે તે ક્યાં છે? ત્યારે તે કહે એ તો કેદખાનામાં એક ઓરડો છે તેમાં પૂરેલા છે. ભટ્ટજી તો તુરત જ ત્યાં ગયા ને સિપાહીઓનો પહેરો હતો પણ તે કાંઈ બોલ્યા નહીં ને ભટ્ટજીએ હરિજનોને જાળીમાંથી કાગળ આપ્યો ને જય સ્વામિનારાયણ કહ્યા ને ત્રણ દિવસમાં વરસાદ થશે એમ કહ્યું. તે સાંભળીને હરિભક્તો ખુશી થયા ને મહારાજનો કાગળ વાંચીને શાંતિ પામ્યા. સૌ હરિભક્તોએ ભટ્ટજીને કહ્યું કે તમે રોકાજો. ત્યારે તે કહે હું હમણાં તાપીમાં નાહીને આવું છું. એમ કહીને તાપી નદીએ નાહવા ગયા. તે કાંઠે ખડીયો અને લુગડા મેલીને પાણીમાં ડૂબકી મારીને નીકળ્યા ત્યાં તો ઘેલા નદીને ખળખળિયામાં પોતે નાહી રહ્યા છે એવું દેખાણું. પછી નાહી લુગડા પહેરીને ખડીયો લઈ ગામમાં ચાલ્યા. ત્યારે સાધુએ પૂછ્યું જે ભટ્ટજી આજ મોડા કેમ? ત્યારે કહે અરે સ્વામી, હું તો આજ તાપી ગંગામાં નાહ્યો અને ઘેલામાં પણ નાહ્યો. એમ કહેતા અક્ષર ઓરડીએ જઈને મહારાજને દંડવત કર્યા. ત્યારે મહારાજે કહ્યું કે ભટ્ટજી, તમે તો આજ બુરાનપુરને પાદર તાપી ગંગામાં નાહ્યા અને અહીં ઘેલામાં પણ નાહ્યા. હા મહારાજ, હું તો અહીંથી ચાલ્યો પણ અંધારું બહુ હતું, તેથી ઘેલાને કાંઠે જઈને શિવની ડેરીમાં સૂઈ ગયો ને સવાર ચાર વાગે સવારે ચાર વાગે તો તમે મને બુરાનપુર પુગાડ્યો. પછી કાગળ હરિભક્તોનો દઈને તાપીમાં નાહવા ગયો ને પાણીમાં ડૂબકી મારી ત્યાં તો તમે મને ઘેલાના ખળખળિયામાં પુગાડ્યો. તે સાંભળીને શુક સ્વામી આદિ ઘણું રાજી થયા.
એ દિવસે બુરાનપુરમાં સૌ હરિભક્તોએ સિપાઈ સાથે રાજાને કહેવરાવ્યું છે, અમને અમારા સ્વામિનારાયણ ભગવાનનો કાગળ આવ્યો છે, તે આજથી ત્રીજે દિવસે વરસાદ થશે. ત્યારે રાજાએ પાછું કહેવરાવ્યું કે વરસાદ વરસશે ત્યારે તમને છોડશું ને કાગળ સાચો માનીશું. પછી ત્રીજે દિવસે વરસાદ ઘણો થયો એટલે રાજાએ સત્સંગી સર્વને કેદમાંથી બહાર કાઢ્યા ને કહ્યું કે તમારા સ્વામિનારાયણ ભગવાન ખરા ને તમે પણ ખરા. પછી સર્વે સત્સંગીઓ પોતપોતાને ઘેર ગયા ને વરસાદ બહુ થયો તેથી તાપી નદીમાં પૂર બહુ મોટું આવ્યું ને એ દ્વેષીના મઠમાં પાણી પેસી ગયું ને તેની જગ્યા તણાઈ ગઈ ને ઘણું નુકસાન થયું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ ત્રણ, વાર્તા એકસો એકાણુંમાંથી.